લાઈટ હાલ કાપ માર્યો લાઈટો.
સાચી વાત છે મોમા, નહીં
તાણે પેલા ઘઉં મારે તો પી રહ્યા, કલાકનું રહી ગયું એક ચારો.
એ તો રહી જાય જ ને. મોડી લાઈટ નથી આવી પાછી.
મોડી તો આવે જ ને તાણ, એ તો આ લાઈટનું ચો નક્કી હોય કે.
સાચી વાત છે, સાચી વાત છે.
આ ભણા હું તો થાકી રહ્યો હું.
કોમ ચેટલું કર્યું તમે મોમા?
તું તો બે આવી રહ્યો તો ફોન જોજો કર્યો આખો.
કશું નતો બેહી રહ્યો.
તાણે બીજું શું કરું? આ બોયડી બોળો જબર આયા ને.
સાચી વાત છે, એટલે પાવ યાર. મામા, એ મોમા, આ તો નાટક કરતું હશે. કેમ સાચું વાક થઈ ગયું છે, જોવા દેજે.
અડે ને એટલે આખું જાગે ક્યું તારું મામું હોય,
કેમ એ મામા, શું થઈ ગયું?
ક્યું તારું મામું હોય? હેડવાન કરતી તું હોય.
લે હું મામા જુઠ્ઠું કરો બોલો હો.
હું જુઠ્ઠું બોલું? તું કોને મામું મામું કરી હેડવાન કર હોય સોનું માનું અંગર.
લે તમારે ઘરે નહીં આવું માં હંગાત?
આ તો મારું ઘર બોયડી વાળું જ થતું હેડવાન કર.
હો લે લે, ઊભો થા મામલા તું એ.
ઊભો થવું તું પેલા બેસ ઊભી થઈ.
હા બે શું કહેજો,
તને ખબર હે એક જાપ હું એને વાત કે
પૂછો પૂછો
હું તો હું કહું, પેટીએ પૂછ્યું હળીને.
પૂછો.
હા, તને ખબર?
ના,
તમને નહીં ખબર?
શું પૂછ્યું તું?
પેટી રી એ હળીને શું કીધું?
શું કીધું હશે?
એટલે ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
લે જવા દે, દોડવા દે. આ તો મરી જેમ થઈ રહ્યો. મા કાકે બે થાપ, મા મોમે બે થાપો છો, હું મરી જેમ થઈ રહ્યો. થાપે જેવી વાજી છે. મને તો પ્રેમજી કે મોમા જોડે જવા દે છે એક સાઈડમાં. પ્રેમજી મામા,
હું બોલે ગોડા તારે.
મામા, મા મોમો સમાગમાં પડ્યા હતા,
હા બોલ બોલ ભણા. હું તા મામો
મને ખબર નહીં. હા મામા, કોક થઈ ગયું.
હું થઈ ગયું લે તાર મામા જાવ તું એ નાટક થાય એ તો કોમ બગાડી બધા.
ત્યાં મામા સાચું કહું, ખબર નહીં કોક શું થઈ ગયું.
એ પણ ચોકણ
હા એટલે
દા હેડ જે દા હેડ આ વાગના તુજે હેડ ચોકણ હે ઓય તો એ કઈ લે આ તમારું હોય લે હાડો યા કલુબા
ના હોય.
તું હેડો કે ઘેર.
કે.
હું ઘેર આવું પેલા હું પૂછું ને મારા સવાલનો જવાબ આલો.
આ બોલો.
ભણેલાનું કોમ હોય?
યાર કયો કયો યાર 12 પાસ હું યાર તઈ કોલેજો કરી બોલો બોલો.
હું નદીએ જીતી, નદીએ જઈને
હા તમે જીતી તમે યાર, તમે તો યાર ચો ડોશી હો.
તું બહુ ટે ટે કર્યા કર સોનું મનું બેસ ને.
હા હા બોલો બોલો.
હું નદીએ જીતી, મેં જઈને પૂછ્યું નદી એ નદી હું હું
હા હા લે લે પાડા યાર તું તો શું મારે પણ મને મારે લે.
દોડ દોડ લે મામા, લે મામા, મને મેલી તો નાહી ગયા.
લે
ચો જાય તું, ચો જાય?
લે જવા દે, લે જવા દે, લે.
તને હાલ નહીં જવા દઉં. જો સુધી હું નહીં જાઉં તો સુધી તને નહીં જવા દઉં.
લે તું તો ચૂરી છે કે ડોશી કે ભાઈ આદમી હી?
હું તો હોક ગમે તેરી, તારે તો બહુ ટેટેક કરવાનો.
લે શિકા, આ આગલા કલજી તો શિકા હું થઈ ગયું? લે હું પ્રશ્ન પૂછે, હું થાપો દઈ. આ મને તો એવી રીત થઈ ના, મને થાપો ચોડી જાય ના, મને જબ્બર રીત કરી હશે કઈ આવું કર ના યાર.
લે આ ચિયો બક હલે. લે પ્રેમજી,
મારે તો હવે શું કરવાનું? અલે તારજી,
લે આવું યાર, બકતા બકતા જવું યાર.
લે આ કોરાવ કી યાર.
આ સાઈડ આવો તમે.
લે હું યાર, લે યાર પેલા પાણી ભલાવજો. લે આ વાય,
લે આખો હું પાણી બતાવ.
લે પાણી ભલાવ યાર. લે હું પેલા પાણી મેલી નાતો રહું, દેતા હશી પેલા. શું કરવાનું? હું આવું એમ કહે તો આયા મને બોલશી.
આ તો તને પ્યાહનું જ પાણી પીવડાવું તું પીતા. હા, આવી કયો હું હતું કયો?
લે હું કહું યાર તમે તો હું
હું કયો બોલો.
એ આપણા કલજી નહીં.
લે આ તારું આટલું ભૂંડી જેવું શરીર હતું, તું શું કરે હી?
લે પણ એ તો ડોળા જેવા કાતરા ગોડા છે, જગત પેલો જન વર્ષ જન એવા તો ડોળા ગોડા કરતા.
લે આ તું ભણ્યા કોઈ થયું ને તો તને હું હાથું નહીં મેલું, સાચું કહું.
લે પણ દેતા તઈ રે.
એ ભણ્યા નહીં મેલી ના રે, હું નો ખબર નહીં પડતી તાર.
લે પણ ચેવા દેતા હતા એ તો ખબર હે તમે ખલું પાડો.
જો ભણા કોઈ થયું હશે ને તો તારું આઈ બન્યું હો આજ તો.
હા હા, કશું ના, લઈ લ્યો.
આજ તો લે
લે વાય હોય યાર, તમે હેડો જલ્દી હેડો.
રસ્તો પતાઈ નાખું. આ શું જો લે તારું ભૂંડ જેવું શરીર હતું એને નાખ.
લે લે જવા દે.
લે પણ હું કરું યાર.
લે બચાવ.
લે ઉતરી, લે ઉભા તો લે.
લે કોણ લે?
લે ઉઠો કે યાર તમે.
લે હું થયું લે વાણ?
લે મામા બચાવો મામા.
લે લે પા પા પા
એ બચ્ચા,
એ પા પા
લે બચાવો.
લે મેલે ભણા તું.
લે પા મેલો.
ના મેલું, ના મેલું,
લે
લે પા મેલો.
લે ભણા મેલ તું.
એનો ના મેલું,
લે પા મેલ, પા મેલ, પા મેલ.
એનો મેલું ખરા. એનો મારો સવાલનો જવાબ આલો,
હા ચાલ પૂછ તું.
લે લે જવાબ આલો, જવાબ આલો. એ પા હાલવા બે.
જવાબ આલો.
હા પૂછ તું.
તારો સવાલનો જવાબ તો નહીં આલી ગયો, પણ એક સલાહકાર આલો.
હા બોલ.
બાપથી મોટો કોઈ સલાહકાર નહીં અને ફૂમતાજીથી મોટો કોઈ કલાકાર નહીં.
લે હેડે.
લે
લે મેલ લે.
ના જવા દઉં આજ તો તને,
લે લે મેલ લે.
ના જવા દઉં,
લે
ના જવા દઉં.
લે લે લઈ જો લે.
તું કોનો કજાડી દેવા આવ્યો? ના જવા દઉં.
લે
લે લે ભણા.
હા, બોલો.
એટલે પેલા ભુવાજી જતા આવીએ આપણે બે જણા.
ભુવાજી પેલા ઈકન નહીં બાધા.
લે, આતા ના જવાય રાતના. જ્યાં છે તો ઘરે હતા કે આવતા રહ્યા હશી. હવે તારા મોંમાં જો તો ખરા કેવું થયું હોય બધા. હવે જેવા ડોળા કાઢી જેવા પકડી બધા શીખે પેલા તો આયા. તે હા બા જલ્દી, તને ખબર હોય કે તારા મોંમાં કેવું થયું હોય બધા.
સાચી વાત કે જબર થયું હ.
તારે આ ભુવાજી ક્યારે હોય તો હતા જતા આવીએ. અમે ક્યારે જઈએ હતા, હાલ તો ચોય નહીં ગયા હોય.
સાચી વાત ક્યાં ઘરે હશે.
લે, આ બધા જોલા, બધા ઘરના હોય બધું બંધ થઈ ગયું જોઈ.
સાચી વાત ક્યાં હતા, ભુવાજી ઘરે જ હશે.
લે, ભુવાજી ક્યારે હશે?
હા, સાચી વાત ક્યાં હતા તો હશે જ ને.
ભાઈ હેડ હેડ જલ્દી, ભુવાજી ક્યારે હોય તો સારું. તે બહુ ચમ રોવી?
આ તો રોતો નહીં, હરખ ના વાહુ હ.
લે, આમાં હને રખના આવું હોય યાર. આ તો ગાળામાં ના પડી યાર.
હરખ કહેવાય. આ તો હરખ કહેવાય મા મામા.
હવે આ તો બધા યાર ઘરના બધું બંધ થઈ ગયું. ભુવાજી ક્યારે હશે? હા, જલ્દી.
આ તો હરખ ના વાસુ કહેવાય કે મા મામા વળજ્યું વાત.
લે, ભુવાજી ઘર તો આવી ગયું. ભુવાજી ક્યારે હશે?
આ લાઈટ ચાલુ હોય.
એટલે લાઈટ ચાલુ હોય, વાત સાચી, પણ ભુવાજી ક્યારે હશે ને લાઈટ ચાલુ હેડ.
સાચી વાત કે ઘરે જશે. ચંપલ બાઈ કાઢ્યો ને કાં તો ભુવાજી કઈ ગયા.